હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવ્યો છે કાચા પપૈયાનો સંભારો. આમ તો ગુજરાતીઓમાં ઘણા બધા સંભારા બનતા હોય છે, પણ આજે આ એક કાચા પપૈયાનો સંભારો બનાવ્યો છે. તો તમે પણ વિડીયો છેલ્લે સુધી જોજો અને આ રીતે કાચા પપૈયાનો સંભારો બનાવીને તૈયાર કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની પણ મજા આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં એક આ નાની સાઇઝનું પપૈયું લઈ લીધું છે. જે કાચું પપૈયું આવે છે તે લઈ લીધું છે. તેને ધોઈને એકદમ સાફ કરી અને લઈ લીધું છે. હવે આપણે તેની છાલ ઉતારી લેશું. પપૈયાની છાલ ઉતરી ગઈ છે, તો હવે આપણે તેને નાની નાની સ્લાઇસ કરી અને સુધારી લેશું. જો આ રીતે તેના વચ્ચેથી બે ફાડા કરી અને પછી તેને આ રીતે આપણે કટ કરી અને નાની નાની સ્લાઇસમાં સુધારી લેશું. આ રીતે આપણે આખા પપૈયાને સુધારી લેશું. જો આપણું પપૈયું સુધારાઈને તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે આખા પપૈયાની સ્લાઇસ કરી લીધી છે. તમે મશીન હોય તો તેનાથી પણ કરી શકો છો, પણ હાથની મદદથી પણ સરસ રીતે બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે સંભારો વઘારવા માટે એક તપેલીમાં તેલ મૂકીશું. તપેલીમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં તેમાં આપણે જે સૂકી મેથી આવે છે એ નાખી દઈશું અને તેને પાકવા દેશું. એ થોડી કાળા પડતી થાય ત્યાં સુધી એને પાકવા દેશું. સૂકી મેથી નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે અને હેલ્થ માટે પણ સૂકી મેથી બહુ જ સારી હોય છે. હવે તે થોડીક કાળા સુપર થઈ ગઈ છે, તો હવે આપણે તેમાં રાઈ નાખીશું અને ત્યારબાદ થોડી હળદર નાખીશું અને પછી આપણે જે પપૈયા સુધારીને રાખ્યા છે એને તેમાં એડ કરી દઈશું. પછી સરખી રીતે હલાવીને તેને મિક્સ કરી લેશું. સંભારા તો લગભગ બધા ઘરમાં બનતા જ હોય છે અને ગુજરાતીઓમાં તો અલગ અલગ ઘણા બધા જાતના સંભારા બનતા હોય છે. તો આજે આપણે આ એક કાચા પપૈયાનો સંભારો બનાવ્યો છે. હવે આપણે તેમાં થોડીક વધારે હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
અને ત્યાર પછી તેને હલાવીને સરખી રીતે મિક્સ કરી લેશું. થોડું ધાણા જીરું પણ એડ કરી દેશું. હવે સરખી રીતે હલાવીને તેને મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે ચડવા દેશું. હવે સાતક મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે સંભારો એકદમ ચડી ગયો છે. વચ્ચે એકાદી વાર હલાવ હલાવ્યો હતો. જો એકદમ ચડી ગયો છે આપણો સંભારો. તમારે આવા અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જણાવજો કે રેસીપી કેવી લાગી. જો તૈયાર છે આપણો કાચા પપૈયાનો સંભારો. તમે પણ એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે કેવો કેવો લાગ્યો.